અલા, મને આજ એવો વિચાર આવ્યો છે હવાર હવારનો ઉઠતા જ કે મારે તો હવે આજ મોન વ્રત લેવાનો જીવ થયો છે. મોન વ્રત પણ શાના હાટું થઈને મોન વ્રત લઉં? કાંઈ નહીં, મારે કાંઈ વિચારવું નહીં, મારા મોન વ્રત લઈ લેવાય. હા સા જે આવશે એ તો બેટા જોઈ જશે. હેડો, પણ એ મોન વ્રત મારે કાંક કઈ રાખવું તો પડશે નહીં. લગ્ન થઈ જાય એના લઈ લો નહીં. હા હા, લગ્ન મારા હાથ થઈ જવા પડે, એના હાટું થઈને હું મોન વ્રત રાખું. હડો, આ ઢોલીએ બેસીને મોન વ્રત લઈ લો. હડો, હવે આપણે અહીંથી બોલવાનું બંધ થઈ જવું છે. હવે બોલવાનું નથી આપણે, ગમે તે થાય મોન. હવે આપણે બોલવાનું થતું નથી, કારણ કે આપણે લેવાના છે હવે મોન વ્રત. મોન વ્રત લો એટલે આપણે બોલાય નહીં, બોલાય નહીં એટલે કોઈ બી આવે તો આપણે બોલવાનું થતું નથી. આમાં તો બોલી ગયા મારા બેટા, આપણે વ્રત લીધા લગ્ન ને પછી લગ્ન ના થાય તો જોયા જેવી થાય.
અભી મજા આયેગા ના ભીડો.
હણો તાર આપણે હવે બોલવાનું થતું નથી. હા.
હેડો મોહનાજી કન જાતા હું, તાર પરસ બરસ કરતા હું. શું કરે હે મોહનોજી? આ તો ઓછા હે. લા મોહનાજી, ચમ તે બોલતા નહીં? લ્યા બોલતા નહીં ચમ આમ? શું થયું તમારે? હું તો કાંઈ સમજતો નથી, ભોંડો આમ આમ કરો છો એમાં તો શું એમ એવું છે એમ ને? બોલવાની બાધા લીધી હે? બેબીને બોનવીટા પીવડાવો, બેબી મૂડમાં નથી. જામ તમે બોલવાની બાધા લીધી છે. ચમ બાધા લીધી તો કો. ઓહો, ઢેકલી લાંબી હે એમ પૈણવા હારું. બરોબર. અહીં અમે વાંઢા ફરા હરા, તમે ક્યાં વરત લેતા હશો? મોય લઉં એમ? એટલે આ ભોંડો હવે તમા પેલા મોય લઉં તો તો મારા ઉઘડી જાય, સારું કહેવાય એમ. હે મોય વરત લઈ લઉં તારે. લા મારે તો બાધા લેવી નહીં, મારે જોવે બોલવા ઘણું. બૈરું આવે કે ના આવે ચાલશે, આપણે ભલે વાંઢા. ઓકે, તમે લઈ લીધા, ખુશ રહો, બરોબર. હવે હું જાઉં હું હો, આવજો.
મારી હારી વસ્તી કેવી છે, ભૌવા હારું વરત લેશે બોલો. એ અમે આમને આમ વાંધા લાગી ગયા બોલો.
શું છે એકલો કલતો કલતો તું આવે હરો
આ મોહને વરત લીધા છે બહુ હારું.
શાના
આ શિખર શું વરત ના લીધા હે, બોલતો નથી એમને બેઠો છે.
બોલતો ને ઈ ચીવર કેવા વરત આવે?
ઈ શિખર મને કઈ ખબર નહીં, મને કે તુંય વરત લઈ લે તારી વહુ આવી જાય એમ.
પછી વહુજી તેલ લેવા ને આ વરત થોડા લેવાય એટલે ઓલ્યો ઓલ્યા વરતનું નામ પેલું મૌન વ્રત કેવરાય ઈ વરત લીધું હશે ને તો તેણે
હઈ મને ક્યાં ખબર છે.
બોલતો નથી કે તું એટલે કેમ બોલતો નથી?
ના હઈ વરત કે લીધા છે.
એવું છે તું શું કરવા અહીંયા ગયો તો
હું જો તો એના કન પરસ કરવા, શું પરસ કરે, એને તો વરત લીધેલ પડ્યા નહીં.
તેણે પરસ ના કરી એમ ને?
ઓય
આપણે એની માને એના કને કાંક કરશે હે ડેટ બુડા આપણે એના કને કાંક ઊંધા કરશે બોલવરાવશે તો ખરી.
બોલવરાબો જ છે બેટાને. આપણે બે એમને ફરા એને મૌન વ્રત ભગાવવાનું ઈ હાચું.
એને મૌન વ્રત ભગાવવું છે આપણે. મારે ડોશી આતી રે હું મૌન વ્રત થોડા લ્યો એમ કઈ એને બાયડી લાવવા હારું મૌન વ્રત લીધા આવા ગાંડા.
હા તાર શું
મારે ડોશી આતી રીતે મારે એને મૌન વ્રત ભગાવવા ખરી.
હું એમને એમ નથી ફરતો ભોડું, એને પૈણું હે.
આપણે મોઢા છે બસ એને પેણી જાઉં
જુઓ જુઓ
બેટા આ તો મૌન વ્રત ભગાઈ નાખે બાયડી લાવી છે.
આ શું.
અમારે તો તોય આવશે પણ એને તો મૌન વ્રત લીધેલ ભાગે નહીં એટલે બાયડી ના આવે કોમ.
હા
હારો તાર લે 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 ઉતાવળ કર.
એને
પછી મારે ઢોર દોવાનો ટાઈમ થઈ જાય છે એને તો અહીં ફૂર ફૂર એક વાત કહું, થોડી થોડી હળિયું કરવાની, થોડી થોડી હળિયું કરવાની, હળિયું આહાડી નાખવો છે આહાડી અને એવો એવો ગીત કંક ગાશે એવો જોક્સ મારશે એટલે બેટો મારો બોલશે તો ખરી.
ઈ વાત સાચી. હમ હા હા લાખો હે બોલ્યા વગર નહીં.
અને આ બોલાય વગર તો નહીં રે આ kohalo.
હા ગફુરો પાછો
હા તો હેડ હવે હેડ તારે એમ તો બોલાબો જ છે સો ટકા.
બોલબો જ છે.
આ બેઠો જ ને ખુદ આ બેઠો ઈ બધામાં.
હા પોતે જ
એટલે શું મોઢા ડુબા બુધા ભર્યા છે મગબગ ભર્યા છે બોલતા નથી તમે? એમ હું ના તમામ સોનો મોનો બેઠો કોઈ માર્યો તો? ના ના કીક લાફડા આવ્યો હશે બરોબર નો.
કે મોઢા માસ કઈ રીતે હે
દાંત પડી જાય ચાર પણ નહીં મારા પૈસા આવડી મોટી એની માન દીપ ને
જે જે આવડી મોટી છે.
એવડી મોટી એમ તો બોલતો કેમ નથી? ભોગામ કઈ દુખે બોલતા કઈ દવા બવા સારું છે તો બોલતો કેમ નથી તું?
મને માલુમ હે.
તને ખબર છે?
ઓ
ના મારે તારા કને નથી સાંભળવું, મારે આના કને સાંભળવું હોવા જ દે એને જ બોલાવો આપણે, તારા કને નહીં સાંભળો.
એને બોલાવો તાર મને શું લેવા બોલાવો, હું બેઠો મારી રીતે. એ બોલે
મોડા તને ખબર નહીં આપણે હમણાં શું વાતો કરીને આયા?
એ તો મને ખબર હે ને, તેમાં હું બોલ્યો નહીં.
તો બસ હવે તો હવે તું તાર તું કઈ ના ખોલ કરીશ, હું ખોલ એને પાડું છું. તમામ સોનો મોનો બેઠો છે એમ ખાવા પીવાનું બંધ એમ? નહીં ખાવાનું, બોલવાનું બંધ. પાણી પાણી પીએ છે? પાણી એ નહીં પીતો.
અહીંથી ઉઠતો જ નથી તું.
ઉઠે છે અહીંથી હવે તું ઉઠે જ તેમ.
હા તો બરોબર નાખે પાછો અહીં કઈ મોતરી બોત
તો બોલ બોલતો બોલવાનું કેમ બંધ કર્યું? આવડો દડો લઈને ઉપાડીને દોડવું છે ને તારે તો
હું શું લેવા કહું? હું ના કહું હો, હું તો ના કહું ગતું યાર.
એમ તો ઈ એન પણ મારે તારા મોઢે સાંભળ્યું, એન મોઢે નહીં. તું બોલ
શું કરો?
હવે, તું બોલતો જ નહીં, મારે તો મોઢે સાંભળવાનું છે.
હું ના બોલું હો. બોલ બોલ બોલ, બા તમે જ બોલાવો.
એટલે અમારે તારે દેગડું ઉપાડો, પાણીને ભરેલો હોય માથે તો ઉપાડવો હતો. હવે કોને વાણે બંધ કરી? અમારે સાંભળવાનું નથી એમ ને? આમ લે ને ઠોચ્યા ન કરતા એટલે જેમ બોલતો નથી. છે ઢેંગલી
તે ઢેંગલીને તો રમીશ કઈ
ઢેંગલી તું રમેશ વીસ રૂપિયાની ગામમાં મળે, હું લઈ આવું. આ વેવડી ઓ તારો ફદે તો એટલે એક મરલ આમ રમે એવી કરે એવી લાબી છે એમ ને તો બે લાબીઓ છે. એક બાયડી બાયડી હારું બાયડી હારું તું બોલતો ને ચારનું બોલવાનું બંધ કર્યું. કેટલા દાડે છે? એક દાડો છે તે બોલે તને શું હે? એટલે ડોશી મારે ને મારે ઘણું થઈ ગયા છે એને ત્યાં ચમ વરત ત્યાં તો હવે ત્યાં ચમ વરત વરત લીધા છે તેમ.
તારા છાથી થાય ભોંડા નહીં તો મને વિશ્વાસ તો છે
હા, આજ તો આપણને મોકો મળ્યો છે બોલવાનો.
આખી જિંદગી અમારી કોળ.
ઈ બોલવાનો છે નહીં કોઈ
તું કઈ બેટા બોલવાનો નહીં.
મોકો બોલ્યો છે તો મોઢો જ રહેવાનો. નુગર્યા એ નુગર્યા કાંક બોલ બોલ
માટે ગીત ગઈ લાખું હેડમું
ગઈ નાખ ગીત કા
કે રીસાણી છે બે બીમારી બોલતી બોલવાની ચામ તમે બાધા લીધી છે.
તમે બાધા લીધી છે.
હવે તો બોલ.
બેબી ને બોનવીટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
બેબી મૂડમાં નથી રે, બેબીને લાડી લાબી છે
મારો ડિસ્કો કરે પણ બોલતો
કે ખરી કાંક તો બોલ.
તું મોઢો જ મરવાનો હે. આ ભાવ તો આ ભાવ પણ આ તો બરોબર નો મોકો મળ્યો આપણે બોલવાનો.
હે હેઠે વાઢા, તારી લાડી પેદા જ નહીં,
આ માટે કોઈ છોકરી પેદા જ નથી જિંદગીમાં.
પેદા જ નથી તારા માટે લાડી બધી મરી ગઈ. તારા નસીબમાં નસીબ નહીં ભગવાન.
આ એ અમદાજ આ કરમમાં પેલી જ વાત હવ આ મન દેખાય છે.
હોવે, આ બાલ છે ને, આ બાલ જ છે.
આ દો અમા આ દો ફૂટેલ રહ્યા કરમ તો પતી ગયું, તારું બૈરું છે જ નહીં કરમ
શું પછી તો શું વળવાનું, તારા નસીબમાં બાલ જ છે.
છે.
છે રેવા દે
સનમ રે ઓ સનમ સનમ તેરી કસમ.
ભોડા, આ તો રે ને થોડોક બોલ તો ખરી.
બોલ બોલ કાક બોલ.
અમારે એવા બરલી બરલી મરી ગયા.
એ ગફુરા અલ્યા એક ગીત ગા તો થોડુંક આને મૂડ
એ વાત સાચી હો.
હોવે ચિયું ગા છે
ભલે મને વિચારવા દે કાંઈક ગીત સારું.
થોડુંક વિચાર લે વિચાર લે. ઓલી મને યાદ આવી ગયું. કરને હમે રહેતી રોજ હાય હેલો કરતી નન્ને
અમે રહેતી મનાય હેલો કરતી, મારા દિલને બહુ ગમતી. લે
છોડી દેજો શેઠાય અમારા
એ ડાય મારા જલની વાત
એ એ એ એ આળી ગયો તું.
કરી નાખે બોલતો.
બોલ્યો બોલ્યો, વાહ હા જા
વાહ વાહ હવે તો બૈરું
મારું હારું હવારાના આયા તારના મંડ્યા છો, ઘર ભેગા છો ને નેકરી પડ્યા છો અત્યારે.
તાર વાહ,
બાય
તારો વરસ ભાગી ગયો તો વાઢો રેવાનો.
અમે મોઢા થન તારે ચો પડી દાવ છે
આમાં કરતા અમારા તો ચારેક થાય.
પણ તો તમે આયા,
બોલાવા
તમને કીધું કોણે?
મને આ ગપુરે કીધું.
એ હે
તારા પેટમાં વાત નથી રહેતી
ખાવાનું નહીં રહેતું તો વાત ક્યાંથી રે ભોંડા.
હા હા
એવું છે?
હા,
મને કરી છે ને તમે તો
તને બોલાવા આયા હતા.
તને બોલાવા દયા હતા
આ મૌન વ્રત
મારું હારું મારી વાતે તમે મરવાના રહો.
અમે તો હાથ સુધી બે હવાય આવતા ના બોલે તા
તમે
અમે તો મોઢા છો પણ
ઘડી.
મને મારીશ મો
હોવે
મને ઇતિહાસ ઇતિહાસમાં લખેલ હતો કે જે મૌન વ્રત કરે ને એને બૈરું, એટલે અમને વિચાર આવ્યો કે એક બૈરું મળી આજે
એવું. હા,
હા, તને મળી જશે તો અમે રહી જશે
તમે મૌન વ્રત તારું ભગાવા આવ્યા હતા.
જો એ તો વાંધો નહીં,
વાંઢા. એટલે
હા
વાંધા તો પણ તમે મારું મૌન વ્રત ચમ ભગાયું?
તું ગમતો તારા વગર
પણ એવો તમને શું ખબર કે અમે બૈરા હાટું થઈને જ મૌન વ્રત લીધા છે?
તે હમણાં જ કીધું તો આમ આમ કરતા હતા ને આમ આમ કરતા હતા અમે બૈરું
આમ ઢેગલી ઢેગલી કર પડી ગઈ.
તો હે મારો તમને કહેવાની જરૂર જ નથી, નથી જરૂર ને
હોય જ તો નથી કહેવાની જરૂર, પણ કીધું પણ તને બોલાવે પણ તને આજે વાંઢો અમે અમારે તો તોય ગઘાણું થઈ જાય,
હવે જિંદગી ચારેક તો પૈણી જશે.
તને આરામ ગગણું ના થવા તું યાદ રાખજે.
તોય મારે તો ગઘાણું થઈ જાય.
ઠું કોહળા, તું કોહળા યાદ રાખજી.
અમે તો ઘઈટે ઘઈટ પણ ડોહી લાવો હમણાં જોતું.
તો જો આ મોહનો હે મોહનો, તને ગતું ના થાવ
હા તો આ કોહળો છે તારું કઈ ના થાય,
અને હા,
તો જોતી. એ ગફુરા સાનો મારો બેસ દ્યો.
ગત્તું બે આવવાનું થતું નથી. તને મન વ્રત ભગાવા મેં આયા.
તને બોલાવા માટે જ આયા હતા.
તો હવે હે ને હવે ઓનું થવા જોઈએ બધું કે તો મૌન વ્રત ચમ ભગાઈ દે.
જીવ ગાશે
બે વફાનું ગઈ નાખો, મને મજા આવી પડે. અમે
સાજન હો સાજન.
એ બંધો બંધો
સાજણ રે,
હા તું ગા
ભજન ગાવા
ભજન ન તું તંબુરો વાગતો તો તંબુરો.
તંબુરો ચા વાગતા ભજન ગાવા માંડી ગયા, ગીત ગાવાનું કીધું તું.
હારું
અમે તો ગીત ગાતા હતા સાજન.
હારું.
તમે જ ગો પરું ને તમને ગમે એ.
મને તો ખાંસી.
બોલો નહીં તો બધું થાય.
બધું થાય.
તમે ભગાઈ રહ્યા છે બે કલાક સારું મારા મોન.
હવે હવે કયું ભજન ગાય?
એ ભજન નથી ગાવાનું, નથી ગાવાનું ભજન.
ગાવાનું.
તારી હા હું ને લઈ જા સોર.
તમારી માને ઉભા રહો તાર.
તમારો બાપ મારશે.